સાબરકાંઠા જિલ્લામાં હવે નિરાધાર બાળકોને પોતાનું ઘર મળશે. જી હા, મૈત્રી ફાઉન્ડેશન દ્વારા અનાથ બાળકોને તેમનું પહેલું ઘર ગુજરાત ફિલ્મ સ્ટારના હાથે સુપ્રત કરવામાં આવ્યું છે. જેમના માતા પિતાનું હાથમાં ફોટો લઈને ઊભા છે તે બાળકો હિંમતનગર તાલુકાના મૂછની પાળ ગામના અનાથ બાળકો છે. જોકે હવે અનાથ આજથી તેઓ નથી. ગત વર્ષે ત્રણ બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે અને તેમની સાથે સાથે પોતાના માથા પરથી તેમની છત પણ ગુમાવી છે. જોકે આ વાતની જાણ મૈત્રી ફાઉન્ડેશનને થતાં મૈત્રી ફાઉન્ડેશને ખાસ આ દ્વારા બાળકો માટે પચીસ જ દિવસમાં એક મકાન ઊભું કર્યું છે. ગુજરાતી ફિલ્મ સ્ટાર હિતેન કુમારના હસ્તે ખાસ બાળકોના ઘર સુપ્રત કરવામાં આવ્યાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. સમાજ સેવા અને શિક્ષણ ક્ષેત્રે અગ્રણી એવા સાબરકાંઠા જિલ્લાના બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાના ધ્યાન પર આ વાત આવતા કે આ બાળકો અનાથ છે અને તેમણે માત્ર સાબરકાંઠા જિલ્લો જ નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ સર્વે કરાયો છે અને જેમાં કહી શકાય બાળકોના જેમના માતા પિતા નથી અથવા તો માત્ર માતા છે પિતા નથી અથવા તો તેમના ઘરમાં કોઈ પણ પ્રકારનું આવકનું કોઈ સાધન નથી, ત્યારે તેવા પરિવાર માટે એક વર્ષમાં બસો મકાનો બનાવવાનું તેમણે નક્કી કર્યું છે. અલગ અલગ વિસ્તારમાં મકાનો બનાવવાનું શરૂ પણ કરી દેવાયું છે. અને ખાસ વાત કરીએ આટલું જ નહીં પણ જે બાળકોને દુનિયામાં તેમનું કોઈ નથી તેવા બાળકોને માત્ર ખાલી ઘર નથી આપ્યું, પરંતુ તેમને જ્યાં સુધી તેઓ પચીસ વર્ષના નહીં થાય ત્યાં સુધી દર મહિને તેમને કરિયાણું પણ મોકલવામાં આવવાનું ખાસ મૈત્રી ફાઉન્ડેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં હાલમાં લગભગ ત્રીસ જેટલા બાળકો એવા છે જેમના આગળ કે પાછળ કોઈ નથી અને ત્યારે ખાસ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આ સ્થાપિત કરેલું મૈત્રી ફાઉન્ડેશન આવા બાળકો માટે અને વિધવા મહિલાઓ માટે ખૂબ જ મજબૂત આધાર બન્યું હોય તેવું લાગી રહ્યું છે.
ઓકે હિતેનભાઈ, શું કહેશો આ નવા સાહસ બદલ?
શું કહેવું એ જ મુશ્કેલ છે, કારણ કે એટલી અદ્ભુત ઘટના છે કે આપણે બધા કેટલા બધા નસીબદાર છીએ કે આપણા માથે માવતરોની છત છે, કે આપણે બધાને રહેવા માટે ઉપરવાળાએ છત એક બીજી આપી છે જેને ઘર કહી શકીએ છીએ. આ ત્રણ બચ્ચાઓ જે અહીંયા છે, જ્યાંથી આ પગલાંની શરૂઆત થઈ રહી છે, યુવરાજ છે, તારું નામ શું છે બેટા? હા, યોગેન્દ્ર. અને ત્રીજાનું રઘુ. આવા સંતાનો છે જેમને પાસેથી એ માવતરોની છત ઈશ્વરે લઈ લીધી છે કે રહેવા માટેની છત પણ નથી. એ દરમિયાનમાં અમુક વ્યક્તિઓને વિચાર આવે, અનિલ જેવા મારા મિત્ર જે ઓલવેઝ સેવા કાર્યમાં ખૂબ અગ્રેસર હોય છે, મારો કમલેશ જે આ મૈત્રી ફાઉન્ડેશનના એ લોકો બેઝિક સ્તંભો કહી શકાય, એ લોકોને વિચાર આવે અને બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રભાઈ ઝાલા જેવા શક્તિશાળી માણસ સાથે ઊભા હોય અને તમારા બધાની દુઆ હોય તો આ પ્રકારના બાળકોની છત નિર્માણ કરવામાં આપણે ડેફિનેટલી પોતપોતાની રીતે પોતાની શક્તિનો ઉપયોગ કરીશું તો એ દિવસ દૂર નહીં હોય કે થોડાક વર્ષોમાં કોઈ પણ ગામમાં બહારના કોઈ વ્યક્તિ આવવાની આ આ કામગીરી કરવાની જરૂર નહીં પડે. સરપંચશ્રીથી લઈને એ એ આખું મોવડી મંડળ એ વસ્તુ ઉંચકી શકે એ તરફની દિશા તરફ આગળ આજે પહેલું પગલું લઈ રહ્યા છે. આજે તો પહેલું મકાન થયું છે, અહીંયાથી થોડાક કિલોમીટર દૂર બીજા ગામ તરફ પણ જઈશ જ્યાં બીજું મકાનની પણ શરૂઆત થશે. અને આ ગ્રુપ અને આ દોસ્તોની ઈચ્છા એ છે મૈત્રી ફાઉન્ડેશનની કે એકાદ વર્ષમાં સોથી બસો મકાનો એવા નિર્માણ કરવા કે જે આ પ્રકારના છત વિનાના કે માવતરની છત વિનાના વ્યક્તિઓને કે બચ્ચાઓને આપણે ક્યાંક એક હૂંફ પૂરી પાડી શકીએ. પણ આના અમુક ક્રાઇટેરિયા છે. અમે આના વિશે જ્યારે લોકોની વચ્ચે પહોંચીએ છીએ ત્યારે એક વાત બહુ સ્પષ્ટતાથી કહું કે આ કોને મળી શકે અને કોને ન મળી શકે. જેને ખરેખર જરૂર છે, જેના માથે છત નથી કે એ છત બનાવનાર માવતર હાજર નથી અને જેની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, એ એના પરિવારની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે કે એ લોકો પણ એમના માટે કશું નિર્માણ નથી કરી શકતા, એવા સંજોગોની અંદર મૈત્રી ફાઉન્ડેશન અને બીઝેડ ગ્રુપ કે મારા તમારા જેવા બીજા બધા જે મારી સાથે મિત્રો ઊભા છે એ એવા પ્રકારની વ્યક્તિઓ સાથે ઊભા રહેશું. માટે જે પણ અમારા ટેલિફોન નંબર પર સંપર્ક કરવાના પ્રયત્ન કરે તો આ જ ચાર શરતો તમારે ધ્યાન રાખવાની છે કે કોને મળશે કોને નહીં મળે. આ સેવાનો લાભ માત્ર પોતાના ફાયદા માટે ઉચકવાની ઘટનામાં આ શક્ય નથી બનવાનું, કારણ કે માત્ર અનિલ અને કમલેશ કે મારા જેવા જ વ્યક્તિઓ નથી જોડાયેલા, એની સાથે ખૂબ મોટી એક ટીમ જોડાયેલી છે જે એ પહેલે ચકાસણી કરશે કે કોને આપી શકાય એમ છે અને કોને નથી આપી શકાય. જેવી રીતે આ ઘરના બચ્ચાઓની ખરેખર પરિસ્થિતિ એવી છે કે જેમના માટે એમના સગાઓ દ્વારા પણ નિર્માણ કરવું શક્ય નથી, તો અમારું ગ્રુપ છે, અમારા મિત્રોની ટીમ છે અને ઈશ્વરની આપેલી શક્તિ છે કે જેનાથી અમે રહેઠાણ ઊભું કરી શકીશું. માટે તમારા માટે અમે ઊભા છીએ, પણ સેવાનો લાભ લેવા નહીં, તમે અમારી સાથે આ સેવા કાર્યમાં જોડાશો ને તો આપણે આ પ્રકારના વ્યક્તિઓ સુધી વધારે સારી રીતે પહોંચી શકીશું છત લઈને. Thank you.
આ જે મકાન છે તે બીઝેડ ગ્રુપ દ્વારા બનાવેલું છે, કારણ કે જેના મમ્મી ને પપ્પા હતા બંને ગુજરી ગયેલા હતા. તો બાપુને ધ્યાનમાં આવી બાપુએ મુલાકાત કરી બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાએ અને તાત્કાલિક ધોરણે વીસ દિવસમાં મકાન પૂર્ણ કરી અને રહેવાલાયક મકાન બનાવી, એ બદલ હું બાપુનો આભાર માનું છું.
શું પ્રોજેક્ટ છે આખો આપણો મૈત્રી ફાઉન્ડેશનનો?
મૈત્રી ફાઉન્ડેશનની અંદર જ્યારે કોરોનાની મહામારી આવી એ વખતે અમે એક વિચાર વ્યક્ત કર્યો અને જ્યારે કોરોનાની મહામારી આવી એ વખતે અમે એ વખતે બી લોકોની સેવા કરી. એ વખતે ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા. તો એ મૃત્યુ પામવાના કારણે ઘરના જેટલા બી સભ્યો હોય એમને કરિયાણાની કીટ કહો કે એમને રહેઠાણની વસ્તુ કહો તો બહુ તકલીફ પડેલી. જ્યારે કોરોનાની મહામારી પૂરી થઈ ગઈ પછી અમે એ ઘરના બધાના સર્વે કર્યા તો ઘણા બધા ઘર.